કે જે સાહિત્ય શાસ્ત્રમાં કહેવાય વિભાવાનુભાવ વ્યભિચારી સંયોગાદ રસ નિષ્પત્તિ. એટલે વેદમાં બે પ્રકારે પરમાત્માનું વર્ણન છે, જ્ઞાન રૂપ પરમાત્મા અને બીજું રસરૂપ પરમાત્મા. સત્યમ જ્ઞાન અનંતમ બ્રહ્મ, एक ज्ञान रूप परमात्मा की चर्चा वेद में है और एक चर्चा है रसो वै सह, वह रसरूप है। और हमारे Pushtimarg में ये रसरूप परमात्मा का अनुभव जीव कैसे करे उसका प्रकार आचार्य चरण ने बताया। તો આ રસો વૈ સહ એવા Shrinathji બાબા, અને એમાં એ રસની ઉત્પત્તિ કેમ થાય? જેમ કોઈ ફળ હોય એનું તમે રસપાન કઈ રીતે કરી શકો, એ રસ તમારા સુધી કેમ પહોંચે? તો કે વિભાવ અવિભાવ અનુભાવ વ્યભિચારી સંયોગાદ રસ નિષ્પત્તિ. હમણાં એનો કદાચ વિસ્તાર નહીં કરું, પણ રસશાસ્ત્ર પ્રમાણે Shrinathji બાબાની કંદરામાં જે ચિહ્નો છે એ જે રસશાસ્ત્રમાં બતાવ્યા, વિભાવ, અનુભાવ, વ્યભિચારી ભાવ, આ ઉદ્દીપન વિભાવ, આલંબન વિભાવ, એના દ્વારા Shrinathji પોતાના ભગવદ રસનું દાન પોતાના જીવોને કરે છે. એની આખી બહુ ગૂઢતમ પ્રક્રિયા છે, એટલે હું ચર્ચા નથી કરતો, પણ એનો પણ એક ભાવ Shrinathji બાબાના સ્વરૂપનો આપણે ત્યાં બતાવવામાં આવે છે. અમુક વિભાવ આલંબન વિભાવ રૂપ છે, જેનો આધાર લઈને રસ થાય, ઘણા અનુભાવ છે, એવી ઘણી બધી ચર્ચા રસશાસ્ત્રમાં છે. તો સાક્ષાત રસો વૈ સહ એવું આખા ભારતમાં કોઈ ભગવત સ્વરૂપ હોય તો એકમાત્ર Shrinathji બાબા. બાકી બધા મહાત્મ્ય પ્રધાન સ્વરૂપો છે, અવતાર પ્રધાન સ્વરૂપો છે. જેટલા બીજા ભારત વર્ષમાં બિરાજે છે એ બધા મહાત્મ્ય પ્રધાન કે અવતાર પ્રધાન, રસ પ્રધાન કોઈ સ્વરૂપ હોય તો એ Shrinathji. એકમાત્ર એ રસો વૈ સહ જે વેદમાં પરમાત્માનું વર્ણન છે એ મૂર્તિમંત સ્વરૂપ શ્રીજીનું છે અને દર્શન માત્રથી રસદાન કરે છે. તો Shrinathji બાબાના કંદરાની એ પણ રસમાર્ગ પ્રમાણે ભાવના બતાવી. બીજી એક ભાવના એ બતાવી કે મૂર્તિમંત ભાગવતજી જો પ્રગટ સ્વરૂપે નેત્રોથી દર્શન કરવા હોય તે Shrinathji બાબાના સ્વરૂપે બિરાજે છે. આપણે ભાગવત કથાનું શ્રવણ કરીએ તો એ કર્ણેન્દ્રિય દ્વારા ભાગવતજી આપણા હૃદયમાં પ્રવેશે છે, પણ Shrinathji બાબાના એમની કંદરા સહિત એના ચિહ્નો સહિત દર્શન કરો તો એ જ ભાગવતજી તમે નેત્રોથી દર્શન કરી શકો છો.
કારણ કે બારે બાર સ્કંદ એ Shrinathji બાબાના બાર અંગ તો છે. દ્વાદશાંગો હિ પુરુષા, જે વેદે કહ્યું એ પરમ પુરુષ પરમાત્માને બાર અંગ છે અને ભાગવતજીના બાર સ્કંદ. એટલે મહાપ્રભુજીએ પણ સમાનતા બતાવી. પ્રથમ બે સ્કંદ Shrinathji બાબાના બંને ચરણ, તૃતીય અને ચતુર્થ સ્કંદ બંને બંને બાહુ, પંચમ અને ષષ્ઠ સ્કંદ બંને જંગાઓ, સપ્તમ સ્કંદ મુષ્ટિકા વાળો હાથ, આઠમો અને નવમો સ્કંદ બંને વક્ષસ્થળ Shrinathji બાબાના, દસમ સ્કંદ એ હૃદય, એકાદશ સ્કંદ એ મસ્તક અને બારમો સ્કંદ એ Shrinathji બાબાનો ઊંચો ઉઠેલો હાથ. આમ બારે બાર સ્કંદ Shrinathji બાબાના શ્રીઅંગમાં બિરાજમાન છે. અને એ જ રીતે Shrinathji બાબાની કંદરામાં પણ જે ચિહ્નો છે એ પણ બારે બાર સ્કંદ પ્રગટ રૂપે ચિહ્ન રૂપે બિરાજે છે. જેમ ભાગવતજીનો પ્રથમ સ્કંદ એમાં પૃથ્વી અને ગાયનો સંવાદ આવે છે, તો Shrinathji બાબાની કંદરામાં બે ગાય બિરાજમાન છે. તમે જો ધ્યાનપૂર્વક દર્શન કરો કંદરાના Shrinathji બાબાના, તો આ બારે બાર સ્કંદ પ્રગટ રૂપે છે. બે ગાય છે કંદરામાં, તો આ એક છે પૃથ્વી રૂપ ગાય અને ધર્મરૂપ બળદ, જે પ્રથમ સ્કંદમાં કથા આવે છે. Shrinathji બાબાની કંદરામાં મસ્તક ઉપર શુક છે, તો દ્વિતીય સ્કંદમાં શુક ઉવાચ બોલે છે સુખદેવજી, એ સુખદેવજીના પ્રતીક રૂપે દ્વિતીય સ્કંદના પ્રતીક રૂપે છે. Shrinathji બાબાની કંદરામાં એક મુનિ છે, એ તૃતીય સ્કંદના કપિલ ભગવાન છે અને તૃતીય સ્કંદનું પ્રતીક છે. Shrinathji બાબાની કંદરામાં બીજા બે મુનિ છે, એ નર અને નારાયણ છે, જે ચોથા સ્કંદના પ્રતીક રૂપે છે. Shrinathji બાબાની કંદરામાં એક ઘેટાનું મેષનું ચિહ્ન છે, એ પાંચમા સ્કંદના પ્રતીક રૂપે છે. પંચમ સ્કંદમાં કાલગણના આવે છે અને બાર રાશિઓમાંની પહેલી રાશિ એ મેષ રાશિ, અને એટલા માટે પંચમ સ્કંદ. Shrinathji બાબાની કંદરામાં બે ગાય, એક ગાય છે ને બીજું વાછરડું. એક વાછરડું દૂધ પીતું જાય, માને લાત મારતું જાય, છતાંય માં દૂધ પીવડાવવાનું ચૂકતી નથી. આજ ભગવાનની પુષ્ટિ છે, કૃપા છે. જીવ અનેક પ્રકારથી પ્રભુને શ્રમ કરાવે છે, છતાંય પ્રભુ કૃપા કરવાનું છોડતા નથી. આજ પ્રભુની પુષ્ટિ લીલા, અને એ છે ભાગવતજીનો છઠ્ઠો સ્કંદ. Shrinathji બાબાની કંદરામાં નરસિંહ ભગવાનનું ચિહ્ન છે, એ છે ભાગવતજીના સપ્તમ સ્કંદના પ્રતીક રૂપે. Shrinathji બાબાની કંદરામાં એક સર્પ છે. આઠમા સ્કંદમાં ભાગવતજીમાં સમુદ્ર મંથનની કથા આવે છે અને વાસુકી નાગને દોરડો બનાવી મંદરાચલ પર્વત દ્વારા સમુદ્ર મંથન કર્યું, એ વાસુકી નાગના પ્રતીક એટલે કે આઠમા સ્કંદના પ્રતીક રૂપે સર્પ છે. Shrinathji બાબાની કંદરામાં બે મયુર છે, નિષ્કામ ભક્તોના પ્રતીક રૂપ મયુર છે. નવમા સ્કંદ ભાગવતજીનું એ નિષ્કામ ભક્તોની કથા, ઈશસ્ય અનુગામીનામ કથા, ભક્તોના ચરિત્ર છે અને એ પ્રગટ રૂપે અહીંયા ભાગવતજીના આ નવમા સ્કંદ Shrinathji બાબાની કંદરામાં મોર રૂપે બિરાજે છે. દસમા સ્કંદ એ તો મધ્યમાં બિરાજેલા Shrinathji બાબા પોતે.
એકાદશ સ્કંદ Shrinathji બાબાના ફરતે એક સર્પ છે. કહેવાય કે સમય થાય ને કાચળી ત્યાગે નહીં સર્પ, તો એ આંધળો થઈ જાય. એટલે કે મોહનું છૂટવું એ જ મુક્તિ છે. તો આ સર્પ એ મુક્તિ લીલાનું પ્રતીક છે. અને બારમો સ્કંદ એ Shrinathji બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી આશ્રયનું દાન પરમાત્મા કરે છે. કારણ કે નિરોધ થયા પછી પણ આશ્રય આવશ્યક છે, એટલે બારમો સ્કંદ એ આશ્રય લીલા છે. તો આ પણ એક ભાવ બતાવવામાં આવ્યો કે પ્રગટ ભાગવતજી જો ભારતના કોઈ ભગવત સ્વરૂપમાં પ્રગટ રૂપે દર્શન આપતા હોય તો એ કેવલ ને કેવલ Shrinathji બાબાના સ્વરૂપમાં આપે. એટલે એક વાર Shrinathji ની કોઈ ઝાંખી કરે તો એને આખી ભાગવત કથાનું ફળ પ્રાપ્ત થાય. પ્રગટ ભાગવતજી મૂર્તિવંત સ્વરૂપે દર્શન આપે. આગળ અનેક પ્રકારના ભાવ બતાવ્યા, પીઠિકાની આદિની ચર્ચા કરવામાં આવી. ભાવ ભાવનામાં હરિરાય મહાપ્રભુજી, અન્ય આચાર્યો, ભગવદીઓએ પણ સ્વરૂપની ચર્ચા કરી છે. દેખ્યો રી મેં શ્યામ સ્વરૂપ. તો Shrinathji બાબાના સ્વરૂપની જો ચર્ચા કરો તો કે ચોરસ પીઠિકા છે. તો ભાવાત્મક ભાવ એ બતાવ્યો કે આ ચારેય યુથની લીલા નિકુંજો છે. જે ચારે ખૂણાઓ છે એ બીજું કાંઈ નહીં, ચારે યુથની લીલા નિકુંજો છે. અંદર રહેલા અનેક ચિહ્નોના ભાવ બતાવ્યા. જેમ મસ્તક ઉપર શુક છે, એ લીલા શુક છે. આ લીલા શુક સ્વામીજીનું શુક છે. જેમ કીર્તન સાહિત્યમાં આવે છે આપણે ત્યાં પદ, સુવા પઢાવત સારંગને. જ્યારે આખી રાત્રિ આદિની લીલાઓ થઈ હોય અને પ્રભુ ફરી ગૌચારણ કરવા પધાર્યા હોય, ત્યારે સ્વામીજી શુકની પાસે પોતાના હાથમાં લઈ એને વહાલ કરતા કરતા જે જે લીલાઓ થઈ છે એ શુકની આગળ અવગાહન કરે છે. આ લીલા શુક છે. આ કીરની આગળ ગાન કરે છે. અને એટલે જ આપણે ત્યાં જે કીર્તન ગાય એને કીર્તનિયા કહેવાય. એ જ સુખદેવજીના વંશજો કહેવાય. એ કીરની આગળ ગાય અને પછી એ કંદરામાં બેઠું બેઠું શુક અહર્નિશ એ ભગવદ લીલાને ગાતું રહે છે. આ લીલા શુક છે. ચિહ્નોના અનેક ભાવ બતાવ્યા. કહ્યું કે જમણી બાજુ એક મુનિ, ડાબી બાજુ બે મુનિઓ. આ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના પ્રતીક રૂપ છે. ધર્મ, અર્થ અને કામના પ્રતીક છે. આ ત્રણ મુનિઓ જે છે ને, કે સ્વયં Shrinathji બાબા ના દર્શન જ્યારે તમે કરો અને આ ત્રણેય મુનિઓના દર્શન કરો, જેમ શુકના દર્શન કરો તો ભગવત લીલા સ્ફુરે હૃદયમાં. હરી તેરી લીલા કી સુધી આવે. આ લીલા શુક છે.
દિવસ એકાર્ધની ઉત્તરા કુંવર પ્રતિ. જેમ ગોપાલદાસે પણ કહ્યું ને, ભાગવતજીમાં તો સુખદેવજીએ એકાદ દિવસની લીલા જ ગાઈ છે, આવી તો અનંત લીલાઓ છે. નિત્ય લીલા નિત્ય નૌતમ શ્રુતિ ન પામે પાર, ऐसी तो अनेक लीलाएं हैं जो ये लीला सुख अहर्निश गाते हैं। तीन मुनि जो बताए गए उनका भाव बताया धर्म, अर्थ और काम के प्रतीक रूप है। पर ये लौकिक धर्म अर्थ काम नहीं है, ये तो वैष्णव के धर्म अर्थ काम है। महाप्रभु जी जैसे बताते हैं, पुष्टि मार्गे हरिर्दास्यम धर्म अर्थो हरिरेव ही कामो हरिर्दिदृक्षैव मोक्ष कृष्णस्य चेद्ध्रुवम। મોક્ષ કેમ ના આખ્યો આવ્યો? કારણ કે મુક્તિ તો જ્યારે Shrinathji બાબાના મુખારવિંદ વૈષ્ણવ જુએ ને ત્યારે સૌથી પહેલા મુક્તિને પકડે અને ઠાકોરજીને નોછાવર કરીને ફેંકી દે કે જેને જોઈતી હોય એ લઈ જાય. વૈષ્ણવ જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મ જન્મ અવતાર રે, નિત્ય ઉત્સવ નિત્ય લીલા નિત્ય ઉત્સવ શ્રુતિ ન પામે. અને કહ્યું ને, નિરખવા નંદલાલ રે. અહીંયા તો રોજ સેવા ને રોજ ઉત્સવ જોઈએ છે. તો મુક્તિ એટલે જ ન બતાવી, ત્રણ મુનિઓ બતાવ્યા. સૌથી પહેલા ધર્મ, ભગવત સેવા એ જ આપણો પરમ ધર્મ છે. અને એટલા માટે દૈવી જીવો જ્યારે આ મુનિઓને જુએ છે ત્યારે આ ત્રણેય પુરુષાર્થો વૈષ્ણવની અંદર જાગૃત થઈ જાય છે. આ બધા ઉદ્દીપક રૂપ છે. દર્શન માત્રથી ભાવો ઉદ્દીપિત ઉદ્દીપિત થાય છે, પ્રગટ થાય છે. ધર્મ એટલે ભગવત સેવા. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. महाप्रभु जी की स्पष्ट आज्ञा है, भगवत सेवा के अलावा वैष्णव का और कोई धर्म नहीं। प्रधान जो धर्म बताया गया है, સર્વદા સર્વભાવે. અને આ કરવું પડે યા કરવું જોઈએ એમ નથી. વૈષ્ણવ જે હોય એ સેવા કર્યા વગર રહી જ ન શકે.